આપણા દેશમાં હજુ પણ સ્ત્રીઓની જે condition છે એમાં આમ જોઈએ તો ખાસ કંઈ સુધારો આવ્યો નથી. એક સમય એવો હતો કે લોકો પોતાની દીકરીઓને ભણાવતા નહીં, એને બસ ઘરકામ કરવાનું. લગ્ન પછી પણ એને એવું કહેવામાં આવે કે તમારે ઘર ગૃહસ્થી સંભાળવાની છે, તમારે કંઈ નોકરી ધંધો કે કામે ન જવાનું હોય. આ મેન્ટાલિટી પહેલાંના લોકોની હતી. સમય જતો રહ્યો એમ એમ લોકોના વિચારોમાં પરિવર્તન છે. હવે લોકો પોતાની દીકરીઓને ખૂબ ભણાવે છે. આજે તમે જો દીકરીઓ ડૉક્ટર હોય, એડવોકેટ હોય, એન્જિનિયર હોય, ટીચર હોય, લેક્ચરર હોય, પોલિટિક્સમાં હોય. આપણને ખબર છે કે ઇન્દિરાબેન ગાંધી પંદર વર્ષ ભારત દેશ ઉપર રાજ કરેલું હતું. એ કંઈ નાની સૂની વાત ન કહેવાય. સ્ત્રી સશક્તિકરણ કહેવાય, નારી શક્તિ કહેવાય. પણ હવે વાસ્તવિક વાત કરીએ આપણે તો આપણે તો આપણી દીકરીને ખૂબ ભણાવીએ, માસ્ટર ડિગ્રી હોય, એન્જિનિયર બને, ડૉક્ટર બને, એડવોકેટ બને, આપણે એને એટલી ક્વોલિફાઈડ કરીએ, એટલું એને એજ્યુકેશન આપીએ. પણ જેવા એના લગ્ન થાય એટલે લગ્ન પછી એ સમજો એક ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરતી હોય, ટીચર હોય, તો એને સ્કૂલે જવાનું હોય, મોર્નિંગથી ઇવનિંગ સુધી એ સ્કૂલમાં હોય, લેક્ચરર હોય તો ત્યાં પણ એ સવારે ઘરેથી નીકળે તો એને ઓલમોસ્ટ સાંજે ચાર પાંચ વાગ્યે ઘરે રિટર્ન આવવાનું હોય. પણ ત્યાર પછી ત્યાર પછી આખા ઘરની જવાબદારી જાણે એણે જ વહન કરવાની હોય, એને બધી રસોઈ બનાવવાની. અચ્છા, ત્યાર પછી કેટલાક તો એવા છે કે એને વાસણ ધોવાના, ઘરની સફાઈ, કચરા પોતા, આ બધું જ કરવાનું. આપણને ત્યારે દુઃખ થાય કે સાલું આપણે આપણી દીકરીઓને આટલી એટલી ભણાવી ગણાવી, આટલી લાયક બનાવીને એને મોકલીએ છીએ જ્યાં ત્યાં આ લોકોને એની કદર નથી. કેટલી હાઈલી એજ્યુકેટેડ છોકરી પાસે તમે કચરા પોતાને વાસણ કરાવો છો. કેવી આ માનસિકતા છે? માણસ હજી પણ માનસિક રીતે ગુલામ જ છે. એના મા બાપ અભણ છે એવું તો આપણે ન કહીએ, પણ સાલું અભણ હોય તો પણ એનામાં એટલીસ્ટ એટલી તો સમજણ હોવી જોઈએ કે આપણા દીકરાની વહુ આટલું ભણી છે તો એની પાસે આવા કામ કરાવાય?
એ દીકરીએ ઘરે ક્યારેય આવું ન કરેલું હોય, એના મા બાપે ક્યારેય એને એવું ન કીધું હોય કે તું આ કચરા પોતા વાસણ વગેરે કરી લે, કારણ કે એનું ફોકસ એ એવું ઈચ્છતા હતા કે એ ભણવામાં ધ્યાન આપે અને ટોપ કરે, અને એ દીકરીઓ ટોપ કરે પણ છે. પણ સાલું ગમે તેમ હોય, મેજોરિટી ઓબ્ઝર્વ કરીએ ને આપણે તો ઘરોમાં આ સ્થિતિ જોવા મળે છે કે બધું જ એને કામ કરવાનું. કેમ આટલું કમાતી દીકરી હોય તો ઘરમાં કૂક ન રાખી શકાય, કામવાળી રાખી ન શકાય? પણ ના, એવું કહેશે કે અમને તો રસોઈવાળીની રસોઈ અમને ગળે ન ઉતરે. એટલે જે દીકરી હોય એની માનસિક પરિસ્થિતિ શું, એ બિચારી કાંઈ ન બોલી શકે. અને એ ગમે તેટલી કામમાંથી થાકીને આવી હોય, સાહેબ ટીચર હોય, ચારથી પાંચ લેક્ચર એને લેવાના હોય, લેક્ચરર હોય કોલેજમાં, પિસ્તાલીસ મિનિટથી એક કલાકનો એક પીરિયડ હોય તો એવા એને ત્રણથી ચાર લેક્ચર પણ લેવાના હોય, ન થાક લાગે એને? અચ્છા, ઘરેથી આટલા ટ્રાફિકમાં એને કોલેજે પહોંચવાનું હોય, પાછું ફરીથી કોલેજે એને ઘરે રિટર્ન આવવાનું હોય, વચ્ચે એટલો બધો ટ્રાફિક હોય, વિદ્યાર્થીઓ પણ માથું ખાતા હોય ટીચરોનું, એને કેટલી પ્રકારના પ્રશ્નો પૂછતા હોય, એને જવાબ આપવાના હોય લોકોને. તો આમ જુઓ તો એ માનસિક રીતે એ વ્યક્તિ થાકેલી હોય, એ થાકીને ઘરે આવતી હોય. હવે એ જ્યારે થાકીને આવે ત્યારે એને કોઈ ચાનો કપ તો બનાવીને આપવાનું નથી. ચા પણ જો એને પીવી હોય તો એને પોતે બનાવીને પીવાની. અચ્છા, ત્યાર પછી બધી જ રસોઈ એને કરવાની હોય, એને સપોર્ટ કરનારું કોઈ ન હોય અથવા તો સપોર્ટ કરવા તૈયાર ન હોય, એ એમ માનતા હોય. સાસુઓની વાત કરું ખાસ તો, એ એવું વિચારતી હોય કે અમે પણ કામ કરેલું હતું, અમે પણ મજૂરી કરી હતી, એટલે હવે તમારે કરવાની. કેમ તમે એવું ન વિચારી શકો? કેમ ત્યાં એવું ન વિચારી શકાય કે આ મારી દીકરી છે, તમે તમારી દીકરી સાથે આવું વર્તન કરો છો? એ જો થાકી પાકીને આવે તો કેમ તમે એને ગરમ ગરમ ચાય બનાવીને પીવડાવો, એના માટે રસોઈ તમે તૈયાર રાખતા ભૂલી ગયા કે આપણે બધી જ રસોઈ એને તૈયાર આપીએ, એને સીધું જમવાનું હોય? એવું દીકરાની વહુ સાથે શા માટે નથી કરતા? કેમ હજુ પણ સાસુઓ સુધરતી નથી? સુધરી જાઓ, હજી તક છે સુધરવાની, નહીંતર એવું બનશે કે દીકરો ને દીકરાની વહુ તમે છોડીને જતા રહેશે. એ તમારી સાથે રહેવાનું ક્યારેય પસંદ નહીં કરે.
અચ્છા, લોકો તો ગુનેગાર કોને ગણે? દીકરાની વહુને. એમ કહેશે કે આ દીકરો લગ્ન પછી આવું કરે છે, એ પહેલાં આવું ક્યારેય નહોતો વિચારતો. પણ તમે તમારી જાતને પૂછો, જવાબદાર તમે પણ છો. બધી જવાબદારી લગ્ન થાય એટલે દીકરાની વહુની, એની માથે બધું નાખી દેવાનું, આ રીત ખરેખર સાવ ખોટી છે. દુનિયાના અન્ય દેશોમાં આવું બિલકુલ નથી. પતિ પત્ની બંને મળીને બધું જ કામ કરતા હોય. અચ્છા, અહીંયા તો આપણે પુરુષ પ્રધાન સમાજ છે, એટલે એનો વર હોય એ પણ એવું ક્યારેય ન વિચારે કે મારે હેલ્પ કરવી જોઈએ. તમે દુનિયાના અન્ય દેશમાં જુઓ, લોકો બંને સાથે મળીને રસોઈ બધું એ ટુ ઝેડ કામમાં એકબીજાને હેલ્પ કરતા હોય, સમજે બધાને. એજ્યુકેશનનો અર્થ શું છે? તમારી સમજણ પણ એટલી ડેવલપ થવી જોઈએ. પણ ના, તમારે સમજવું બિલકુલ નથી. તો આ જે રીત છે, આ જે પ્રથા છે આપણા દેશમાં, હવે એમાં બદલાવ લાવવાની જરૂર છે. વડીલોએ સમજવાની જરૂર છે કે દીકરી છે આપણી, તમે માંદા પડો તો આ દીકરાની વહુ જ તમને ઉપયોગી થવાની હોય, તમારી દીકરી થોડી આવવાની હોય ત્યારે. તો હવે જાગી જવાની જરૂર છે. સમજણ કેળવો. સમજણ હશે તો પ્રેમભાવ રહેશે, નહીં તો તમે અપ્રિય થઈ જશો.